B A P S Swaminarayan Mandir સારંગપુરમાં કાર્યરત સંસ્કૃત મહાવિદ્યાલયના ગૃહપતિ શ્રી દિવેશભાઈ પટેલની કારમાં બોચાસણ ખાતે દર્શન કરીને તારીખની મોડી રાતે સારંગપુર પરત આવી રહેલા બે સંતો અને અન્ય ચાર યાત્રિકોને એક ગંભીર અકસ્માત નડ્યો છે. એમાં પૂજ્ય શાંતિચરત સ્વામી અક્ષરનિવાસી થયા છે. આ દુર્ઘટનાથી શોકગ્રસ્ત બી એ પી એસ પરિવારે પ્રાર્થના કરીને અક્ષરનિવાસી આત્માઓને હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પી છે.